નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ 1 થી 56ની ભવ્ય સફળતા બાદ એવલ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ 57, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર 400 રૂપિયામાં અને મેળવો 21 લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો 23 ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા 15 વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
ભુજના સુખપરના વૃદ્ધને હની ટ્રેપમાં ફસાવી 60,000 પડાવ્યા. ત્રણ મહિલા સાથે પાંચ સામે ફરિયાદ દાખલ કરાઈ. હની ટ્રેપમાં ફસાવી નાણાં પડાવવાનો ખેલ માંડ શાંત થયો હતો ત્યાં ફરી આવો એક બનાવ સામે આવ્યો છે. સુખપરના 62 વર્ષીય વૃદ્ધને ત્રણ મહિલા સહિત પાંચે હની ટ્રેપમાં ફસાવ્યાની ભુજમાં ફરિયાદ નોંધાવી છે. એક મહિલા અને બે અન્યને ખોટી પોલીસની ઓળખ આપી દંડા વડે માર મારી દુષ્કર્મના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી 3 લાખ માંગ્યા હતા. 60,000 બળજબરીથી કઢાવી લીધા હતા. આ બનાવ અંગે એ ડિવિઝન પોલીસ મથકે ભોગગ્રસ્ત સુખપરના વૃદ્ધે નોંધાવેલી ફરિયાદ મુજબ તેમને આરોપી હેમલતા ઉર્ફે સોનુએ ફોન કરી મોહજાળમાં ફસાવી ફરિયાદીને એકાંતમાં મળવા બોલાવ્યા હતા. દોઢેક માસ પૂર્વે હેમલતા ફરિયાદીને આરોપી ભૂસરાના તેના કબજા ભોગવટાના મકાનમાં લઈ જઈ ત્યાં અગાઉથી રચેલા ષડયંત્ર મુજબ સ્વખુશીથી ફરિયાદી સાથેની અંગત પળો દરમિયાન આરોપીઓ કમલેશ વર્મા, ભગવત રાણા અને ટૂંકા વાળવાળી અજાણી મહિલા ત્યાં આવી પહોંચ્યા હતા અને આ ત્રણેય પોતાની ઓળખ પોલીસ તરીકે આપી હતી. ફરિયાદીને તેમના હાથમાં રહેલા દંડાઓ વડે માર માર્યો હતો. કમલેશે પોતાની કમર પર લટકાવેલી રિવોલ્વર બતાવી જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી. જ્યારે આરોપી ભૂસરાએ સહ આરોપીઓને ફરિયાદીએ તેની સાથે બળજબરી કરવાની કોશિશ કર્યાનું જણાવી ફરિયાદીને દુષ્કર્મના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી ફરિયાદી પાસેથી 3 લાખની માંગણી કરી હતી. ફરિયાદી પાસેના 10,000 તથા ફરિયાદીના ઘરેથી 50,000 એમ કુલ 60,000 બળજબરીથી કઢાવી લઈ બાકીના રૂપિયા નહીં આપે તો ફોટા વીડિયો વાયરલ કરવા અને ફરિયાદીના પરિવારના સભ્યોને જાનમાલનું નુકસાન કરવાની ગર્ભિત ધમકી આપ્યાનું ફરિયાદમાં લખાવાયું છે. એ ડિવિઝન પોલીસે વિવિધ કલમો તળે ગુનો દાખલ કર્યો છે. પીઆઈ એ એમ પટેલે આ બનાવની છાનબીન ચાલુ હોવાનું જણાવ્યું હતું.
જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर, नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी, कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ 6 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.